જય Swaminarayan. ફરેણી ગામમાં Swaminarayan ભગવાને પોતે Swaminarayan મંત્રનો ઉદ્ઘોષ કર્યો અને સર્વે હરિભક્તોને, સંતોને, બાઈ ભાઈઓને Swaminarayan સંપ્રદાયનો જાપ કરવાની આજ્ઞા કરી. ત્યારથી લઈને અત્યાર સુધી Swaminarayan મહામંત્રનો પ્રતાપ ઘણા લોકોએ જોયો છે, અનુભવ્યો છે અને શાસ્ત્રમાં પણ તેનું વર્ણન કરવામાં આવ્યું છે. ભક્તો, Swaminarayan મહામંત્રના પ્રતાપથી કાળા નાગના ઝેર પણ ઉતરી ગયેલા જોવા મળ્યા છે. સ્વરૂપાનંદ સ્વામીએ તો આ Swaminarayan મહામંત્રનું સ્મરણ કરીને વિકરાળ યમદૂતોની વચ્ચે જઈને જમપુરી પણ ખારી કરાવેલી. ભક્તો, આ મહામંત્રના પ્રતાપથી મળદા પણ બેઠા થયેલા અને ભક્તો, અગતરાયમાં તો લાખો કીડીઓનો ઉદ્ધાર આ Swaminarayan મહામંત્ર દ્વારા કરાવવામાં આવેલો. ભક્તો, આવા અદ્ભુત મહામંત્રનો પ્રતાપ અત્યારે કળિયુગમાં પણ હાજરા હજુર છે. તેના વિશેની માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. પરંતુ ભક્તો, વિડીયો જોતા પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિલીલાને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિલીલાને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો તેને લાઇક કરજો, કમેન્ટ કરજો અને આ માહિતી બીજા ભક્તોને પણ શેર કરજો. તો ચાલો ભક્તો, જોઈએ આપણે કળિયુગમાં Swaminarayan મહામંત્રનો અદ્ભુત પ્રતાપ. ભક્તો, અમદાવાદમાં એક વિપ્ર એટલે કે બ્રાહ્મણ પ્રાણવલ્લભ નામનો રહેતો હતો. તે નિત્ય Swaminarayan Swaminarayan મહામંત્રનું ભજન કરતો હતો. એકવાર સંઘ સાથે પ્રાણવલ્લભ ગોદાવરી નદીમાં સ્નાન કરવા ગયો હતો. તે વખતે મરકી એટલે કે પ્લેગ રોગમાં તે માંદો પડ્યો અને થોડા જ વખતમાં દેહ ત્યાગ કરીને ભગવાનના ધામમાં ગયો. ભક્તો, તે સમયે સ્વયં શ્રીજી મહારાજ તેને લેવા આવ્યા હતા. ભગવાન શ્રી હરિએ પ્રાણવલ્લભને પૂછ્યું કે ભગત, તારે કોઈ ઈચ્છા રહી જાય છે? ત્યારે બ્રાહ્મણ પ્રાણવલ્લભે કહ્યું કે હે મહારાજ, બધા લોકો એમ માનશે કે અન્યની જેમ હું પણ મરકીને લીધે મરીને અસદગતિને પામ્યો છું, પરંતુ હું તો શ્રી Swaminarayan મહામંત્રના ભજનના પ્રતાપે આપની સાથે આપના ધામમાં જાઉં છું, એ કોઈ પણ સમજશે નહીં. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે હે બ્રાહ્મણ, તું પાછો દેહમાં જા અને આ વાત લોકોને સમજાવ. ભક્તો, જ્યારે બ્રાહ્મણ પ્રાણવલ્લભ પુનઃ દેહમાં આવ્યો ત્યારે તેનું શરીર તો ચિતા ઉપર ગોઠવાઈ ગયેલું હતું. અચાનક તેનું શરીર સળવળવા લાગ્યું. લોકોને વિસ્મય થયો. ત્યારે તે બ્રાહ્મણે સૌને સમજાવ્યું કે મને તો સ્વયં ભગવાન શ્રીહરિ તેમના ધામમાં તેડી ગયા હતા, પણ આ તો તમને સૌને સમજાવવા પાછો આવ્યો છું.
હાલ કાળનો વેગ ભારે છે, માટે જો તેનાથી બચવું હોય અને અંતે ભગવાનનું ધામ પામવું હોય તો શ્રી Swaminarayan મહામંત્રનું ભજન કરજો. ભક્તો, તેમ કહીને પોતે સૌને તાળી પાડીને શ્રી Swaminarayan મહામંત્રની ધૂન ઝીલાવી અને પાછો દેહ ત્યાગ કર્યો. ભક્તો, આ ઘટનાને નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પણ લખેલી છે. આ તો કાળનો વેગ છે ભારી, નાખશે નર નારીને મારી, માટે Swaminarayan કહો તો તમે સર્વે જીવતા રહો. માનો મારું એટલું વચન, તાળી પાડીને કરો ભજન. પછી ધુન્ય કરીને દેખાડી, તાળી ભેળી પોતે પણ પાડી. માટે ભક્તો, Swaminarayan સંપ્રદાયમાં Swaminarayan મહામંત્રના તો આવા ઘણા પ્રતાપ જોવા મળ્યા છે. આપણે પણ સૂતા, બેસતા, ખાતા, પીતા, હાલતા ચાલતા બસ Swaminarayan Swaminarayan નું ભજન કરીએ અને મૃત્યુ બાદ મહારાજના ધામમાં, અક્ષરધામમાં રહીને પોતાનું કલ્યાણ કરીએ. ભક્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજના વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.